મિત્રો, સ્વાગત છે તમારું બધાના ફરીથી નવા બ્લોગમાં. અને આજ છે બેસતું વરસ, તો સૌથી પહેલાં તમને દર્શન કરાવી દઉં. જય ગોગા મહારાજ, જય મા વાઘેશ્વરીમાં અને જય શિગોતરમાં. તો આ આપણા કૃષ્ણ ભગવાન અને લક્ષ્મી માતા. તો મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં બનાવી રહેજો. ડોહોબા ઘેર આવ્યા છે આપણા, તમારા ફેવરેટ.
જય માતાજી કહો.
જય માતાજી.
આજે ઘેર આવ્યા છે રહ્યા, કારણ કે ગાડી બીજા ભાઈ લઈને ગયા છે. તો આ ઘોડો ઉડી ગયો, બદલીને તોકન નાખવો પડે. ખાવામાં શું બનાવ્યું?
તવી ગરમ હતી, એના પર મરચું નાખ્યું છે, લસણ બસણ વધારે નાખી.
હા, લાઇટ કરાવો તો, લાઇટ કરાવો તો પછી બીજી બધી વાત. બોલો.
તવીમાં મરચું નાખીને ગરમ કર્યું છે, લસણ વધારે નાખીને ગળ્યું ને બધું ખાઈ ખાઈને માર તો કંટાળે છે ને, તે મરચું ખાવું છે, મરચું ને દૂધ.
તો જે લોકો ચેનલ ઉપર નવા છે એમને જણાવી દો કે હું છું આપનો ટ્રક ડ્રાઈવર Bhavesh GJ24 અને હું ટ્રક ચલાવું છું. ટ્રકના વિડીયો નાખી દઉં છું રોજે રોજ. પણ 3-4 દિવસ દિવાળી કરવા ઘેર આવ્યો છું, દિવાળી બેસતું વર્ષ કરવા, કારણ કે મધર એકલા ઘેર હોય અને મહેમાન પરુણું ઘેર આવતું હોય, એટલા માટે રજા મૂકી છે આપણે. અને એટલે ઘરના બ્લોગ શૂટ કરું, નકર બાકી ઘરના બ્લોગ શૂટ નહીં કરતો. અને કોઈ વિડીયો નાખવા માટે છે ને એટલે ઘરના બ્લોગ શૂટ કરું છું. તો જમવામાં શું બનાવ્યું?
મિર્ચી.
હા, મરચું બનાવ્યું.
લસણ નાખીને મરચું બનાવ, મોખણ નાખીને વઘાર્યું.
બપોરનું
બપોરની સબ્જી.
મીઠાઈઓ ખાઈ ખાઈને કંટાળ્યા હતા. તો આ બધી મીઠાઈઓ ખાઈ ખાઈને કંટાળ્યા, મીઠાઈ મોખણ. આ પૈસા તમે ફ્રીજમાં રાખો,
ઠંડા થવા.
પૈસાને ઠંડા કરવાના.
આવે મોંધા.
આ જો મોહનથાળ ઘરે બનાવ્યો હતો. હો, પ્યાલાનો બ્લોગ જોયો હતો, ઘરે બનાવ્યો હતો.
આ દૂધ જેને સાસ ખાવી ખાય, દૂધ ખાવું એ દૂધ ખાય,
અને જેમ કશું ના ખાવું હોય.
ના ખાવું એક બાદ બેહી રહે.
હા,
કોઈ જાય મોટો હોય.
તો ખાવા બેસી જઈએ ફટાફટ. હેડો, દૂધ ગાઢો, જેને છાશ ખાવી છાશ ગાઢો.
આર્ય દૂધ ભરીને દો તમે,
હમ હવે એ દૂધ ભરીને જઈએ.
આર્ય દૂધ ભરીને દો તો દૂધ જુનાગઢથી દૂધ ભરાય તો ઠેઠ દિલ્હી જો એટલે કેડા જોમી ના જાય દૂધ.
હા, કશું ના થાય.
આપણે ઘરે તો સવારમાં ભેંસ દોઈ હોય તો બપોરે દૂધ જોમી જાય.
એટલે આમાં કેવું હોય, ચીલિંગ કરીને નાખેલું હોય ટેન્કર હોય ને, થર્મોસ વાળું હોય આખું. નહીં બાબા, ટેન્કર આખું થર્મોસ વાળું હોય, એ કશું ના થાય એને. બટેટા બટેટા ચટણી ચટણી લઈ લો. મિત્રો, ઘરના બ્લોગના સપોર્ટ કરતા રહેજો.
તમે લેવી?
સાચી વાત.
તમે લઈ લો દૂધ, હું સાસ ખાઉં, ચાલશે, લઈ લે.
હા.
સાહેબ મને આવે.
ચમ?
એ સાસ હાલો યાર, એ સાસના પ્રેમી છે, સાસ પ્રેમી. હા, શું કરે મમ્મી? ખાવા બાવા ખાઈ લીધું છે?
હું આને નહીં ખવડાવવાનું? કચરો બચરો જાવો ના જોઈએ બાજરીમાં.
ઢીલું જ નહીં પડી ગયું?
ના ના, ઓખોય નથી ઉઘડેલી. ખાય.
હમ. ખબર.
ના ખાવું હોય ને એટલે નાથે આવડું ફરી જાય. એને બચારાને ખવડાવવું પડે ને તાણ. હાથે ખાતું નહીં, જો હાથે નહીં ખાતું.
હા, થાય ને હજુ ખબર નહીં પડતી.
ઓછો નથી ઉઘડી તારનું બાપડું છે મારા બાણે, એટલે એને ખબર કોણ શું પડે કે મારે માચી છે.
પહેલા બ્લોકમાં તો બધાને ખબર હતી કે શું બોલે છે, પણ જે નવા લોકો હોય એમને કે એમને મોટું થઈ ગયું વાત સાચી.
પણ મોટું થઈ ગયું જોયા. હમ.
પહેલા બ્લોકમાં કીધું હતું કે મને કઈ રીતના આપણા જોડે છે, તો પહેલાં તો લોકોને જે જોયું એને ખબર હે, બીજાને તો પહેલાં જે નવા હતા એને ખબર નહીં તો આ કઈ રીતના આપણા જોડે છે.
આપણા ઓગણાની અંદર મોગરાનું ને બોરસલીનું ઝાડ છે, તેના પર ઓલાએ એડા મૂક્યા હતા.
હમ.
પછી બે બચ્ચા થયા.
હમ.
એક બચ્ચું મોટું થોડું થયું હતું, ઓખો નથી ઉઘડી, પણ ખિસકોલી બેને ખાતી હતી.
હમ.
કે ઓને બચારાને આખો પગ ખાઈ ગયા, અરે તો પગ મળતી નહીં. એ હું કચરો વાળતી હતી, કચરો વાળતા વાળતા બહાર નીકળીને તે હું જોઈ જીવ ઓને.
હમ.
તે અંદર ઘરમાં લાવી, ઘરમાં લાવીને તાણ હા મને પકડવાની બીક લાગતી હતી.
હમ.
આ કશું પોખા બોખા ઉપર નતો, ખાલી એમની મેં હતો લાવીને પછી ખવડાવી. એક દાડો તો મેં મેલી જ રાખ્યું કે કેવી રીતે ખવડાવવાનું.
હમ.
પછી એક ભાઈને પૂછ્યું ને હું ઓને કઈ રીતે ખવડાવું, એટલે કે તમારે દોણા મોઢામાં નાખવાના અને આ કોટેડો ભરે રે ને, જો દોણા ભરેલા છે, એટલે કે તમારે રવા દેવાનું, પછી પાણી પાવાનું.
હમ. હમ. હમ.
પાણી તો કમ્પ્લીટ પીવે છે.
આ જો થઈ જાય એટલે ઉડી જાય તો કમ્પ્લીટ.
હો, આ પગ ભાગી ગયો બચારાનો,
એ તો પગ તો વાંધો ના આવે.
પણ હવે તો ખાસું ઉડે એવું થયું. જો કેવડું મોટું કર્યું
હમ. ઓલા ભગત, ઓલા ભગત આવે બાપડું.
બચારો ભગત આવા તો ઓને તો
એ તો ખવડાય દોણા.
હવે આપણા ઘરમાં જ્યારે જાય છે ને બોલશે શું ખબર છે? ભગવાનનું નામ લે, ભરભૂ તું ભરભૂ તું એવું બોલશે.
હમ.
એટલે હો કર્યું હોમું સારું ભજન ગાહે તો.
હા.
એટલે થોડા ખાઈ લ્યો ભગત, થડો.
પાણી પાણી નહીં પીવાનું.
પાણી પાવાનું પહેલાં દોણા ખવડાવવાના, પછી પાણી પાવાનું.
હમ.
ઓનું નામ શું પાડવું છે ખબર છે?
હમ.
ધનંજય.
તને
ધનંજય નામ પાડું. અને પગે ઘૂઘરી પહેરાવી છે એટલે ખબર પડે ને કે મેં સાચવી તું હીર્યું છે.
હમ.
મને છે ને કાયમથી પશુ પક્ષી એવું બધું કોઈ આવું હોય ને તો દયા આવે. એક વાર પહેલાં એક કૂતરી હતી, ખબર, કોકને પગ ભાજી નાખ્યો હતો, તે મેં કળતરની ગોળીઓ પાઈ પાઈને કૂતરીને હમી કરી.
ખબર.
અને જે પણ કૂતરું હોય કે ગમે તે હોય ને, એ મારા જ જોડે આવીને આવી રીતે પેલું દયા બતાવે એટલે મને દયા આવે. પછી ધનંજયભાઈ આવું નહીં ને એટલે આ બાજુ ફરી ગયો હવે.
તારે પાણી પાઈ દેવો.
લ્યો ધનંજયભાઈ, પાણી પીવો. પીએ એ પીવા જો. પહેલાં પીધું હતું ને એટલે થોડું જ પીધું અત્યારે. હવે ચલો તમારા માળામાં, બાસ્કીટમાં.
મેલ દે. તો મિત્રો, આજનો વિડીયો આટલા સુધી. તો આજનો વિડીયો થોડો શોર્ટ થઈ ગયો, કારણ કે કોઈ કોન્ટેન્ટ છે જ નહીં આપણા જોડે. તો કાલે પરમ દાડા ગાડી ઉપર જાય પછી મસ્ત મસ્ત કોન્ટેન્ટ આવવા દઈએ મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.